નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. છોટાઉદેપુરમાં દારૂનો વેપલો અટકાવવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તેનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. છોટાઉદેપુરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નસવાડીના બે જુદા જુદા વિસ્તારોમાં વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. એસપી ઇમ્તિયાઝ શેખની સૂચના મુજબ LCB સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એક સ્વિફ્ટ કારમાં પાયલોટિંગ કરી સફારી સ્ટ્રોમ ગાડીમાં દારૂની હેરાફેરી થઈ રહી હોવાની બાતમી મળી હતી. વડિયા કેનાલ પાસે પોલીસે નાકાબંધી કરતા સફારી કાર ચાલકે કારને ઝાડ સાથે અથડાવી દીધી હતી અને ખેતરમાં નાસી છૂટ્યો હતો. પોલીસે કારની તપાસ કરતા તેમાંથી ચાર લાખ છપ્પન હજાર પાંચસો સાત રૂપિયાના દારૂની બારસો ત્રાણું બોટલ મળી આવી હતી. પોલીસે વાહનો સાથે મળીને કુલ બાર લાખ બાસઠ હજાર બસો સાત રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બીજી બાતમીના આધારે પોલીસે ચોરામલ ચોકડી પર વોચ ગોઠવી હતી. દરમિયાન ટાટા પંચ ગાડી registration number B R zero six C Z three two nine ઝીરોને cordon કરીને તપાસ કરતા તેમાંથી બે લાખ અડસઠ હજાર છસો છ રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂની બારસો ત્રેવીસ બોટલ મળી આવી હતી. પોલીસે વાહન સાથે કુલ સાત લાખ અડસઠ હજાર છસો છ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotauddepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.